નિશાળે જઈ રહ્યો છે. મારો ભાઈ નિશાળે જઈ રહ્યો છે. મારો ભાઈ નિશાળે ગયો. તો હવે તમને ના, તમે નાસ્તો કરી લીધો હોય તો તમે જો, મારે જ નાસ્તો કરવાનો બાકી છે. મારા મમ્મી નાસ્તો કરે છે અને તમને નાઈન તે મળીએ. ફેમિલી, અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો મારો ભાઈ જો હવે નિશાળે જઈ રહ્યો, જાય છે. મારા પપ્પા એને મેકવા જાય છે અને મારા પપ્પા મેકવા જાય ત્યાં તમને મળીએ. નિશાળે જઈ રહ્યો છે. મારો ભાઈ નિશાળે જઈ રહ્યો છે. મારો ભાઈ નિશાળે ગયો. તો હવે તમને ના, તમે નાસ્તો કરી લીધો હોય તો તમે જો, મારે જ નાસ્તો કરવાનો બાકી છે. મારા મમ્મી નાસ્તો કરે છે અને તમને નાઈન તે મળીએ. પપ્પા, ઝાંખું આવતું હતું.
હા યાર, ઝાંખું અડી દે હોય છે હવે જો તો ચા.
અને સુરત એમ નહીં, સુરત લેવાનું લેવાનું બહાર લો તો ખબર પડે, તમને એવું લાગશે.
હા પપ્પા.
ચા.
મારો બેનનો હાયડો લઈને આવવાના છે, એ મહેમાન આવે ત્યાં તમને મળીએ. હાલો, તમે કીધું હતું કે હું નાઈને તમને મળીએ, તો મારા હું હવે જે કામ કરીશ મારા પપ્પા વીડિયો ઉતારશે. જો અત્યારે મારા પપ્પા માવો ખાય છે અને હું જે કામ કરી મારા પપ્પા વીડિયો ઉતારશે. તો કામ કરવી ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો.
તો આપણે હવે બધું કામ ઘરનું કરી નાખ્યું છે અને મમ્મી કપડાં ધોવે છે. તો હમણે મહેમાન આવે પછી તમને મળીએ. તો જો અમારે હવે પાણી આવી ગયું છે, પપ્પા ગાડી ધોવે છે. અમારે પાણી આવ્યું છે અત્યારે અને મારા દાદાના ઘરે મહેમાન આવવાના છે, એ મારી બેનનો હાયડો લઈને. તો તમને એ લઈને આવે પછી તમને મળીએ. ફેમિલી, જો મારા ભાઈ આવી ગયો છે, એ મારી હાટું ચિત્રકલા લેવા ગયો છે. એ આવશે પછી હું એને બતાવીશ ને જો એ આવી ગયો છે. જો આવે છે. આપણે ડેલો ખોલી લીધી. જો.
બોલાવે.
હા, તો જો હવે મારા મોટા બા બોલાવે છે, તો હું અહીંયા જઈને આવું પછી તમને મળીએ. જો ઘરે મારા ભાઈ આવી ગયો છે. ઈ મારો ભાઈ આઠમું ધોરણ ભણે છે ગુરુકુળમાં અને હું પાંચમું ધોરણ ભણું છું ગુરુકુળમાં. અને મારું નામ છે માનવી અને મારા ભાઈનું નામ છે નયન. તો તમને હવે મહેમાન આવે પછી મળીએ.
એટલે આપણે જો નિશાળથી આવતા રહ્યા હતા અને અમારા ધમાભાઈ આવી ગયા છે. જો આપણે મસ્ત કપડા બપડા પહેરીને તૈયાર થઈ ગયા છે ને ધમાભાઈ આવી ગયા. જો ગયા આમ રમેશ.
અને આપણે પણ ગેમ રમી છીએ હમણાં, પછી ગેમ રમી પછી મહેમાન આવે તો તમને મળીએ. ફેમિલી અમારે જો તમારા ભાઈની ગેમ બે ઊભા થઈ ગયા છે ને મારે એમના ઘરે જઈએ આપણે. એ પણ બ્લોગ બનાવતા હતા. એમની ચેનલનું નામ છે ધાર્મિક, એમની ચેનલનું નામ છે ધાર્મિક વેગડ બ્લોગ્સ. એ જોવાનું ભૂલતા નહીં. એમના દાદા એમના ઘરે જઈને પછી તમને મળીએ. તો જો આપણે મારા દાદા એમના ઘરે પહોંચી જશે ને માનુબેન જો કામ કરે. અહીંયા જો મારા પપ્પા બેઠા છે, એમાં દાદા છે અને અહીંયા કામ હાલે છે. જો અહીંયા શું બનાવવાનું છે? પૌવા બટેકા બનાવવાનું. જો અહીંયા અમારા વાંચીબેન બેઠા છે. તો બહાર જઈને પછી તમને મળીએ. ફેમિલી, તમને એમ કહેતા હતા કે બહાર આવી ગયા છે, બહાર જવું પછી તમને મળે. તો બહાર આવી ગયા છે ને તમારા ભાઈ જો આપણે ફૂલ વ્લોગર બની ગયા સાચ. આજથી મેં વ્લોગની ચેનલ ચાલુ કરીશ, એને સપોર્ટ કરી નાખજો ફૂલ. જો ઘડી બેસવીને પછી હું ખાવાનું બને પછી તમને બતાવશું. ખાવાનું
ફાઇનલી આપણે મેદાનમાં પહોંચી ગયા. હાલો આપણે બેસી જઈએ એવું કંઈ હરખું પાણો લઈને બેસી જઈએ.
જો બનાવે છે.
હાલો જો આ મારો પર્સનલ પાણો રહ્યો. ખરા.
તો ફેમિલી જો અમારે તમારા ભાઈ વ્લોગ બનાવતો હતા આજ. જો જો બનાવે છે. તો તમારા ભાઈ વ્લોગ બનાવે એ તમે એમના ચેનલમાં આવશે, તમે જોવાનું ભૂલતા નહીં. તો જો અમારે તમારા ભાઈ જો અમારો વ્લોગ બનાવે, તમને બતાવી થોડું.
હાલો ફ્રેન્ડ, ધાબા ઉપર જવી છીએ.
જો થોડુંક બનાવે, જો આપણે બતાવી દઈએ થોડું. જો ઉપર આવેલા જાય આપણે જયું છે આપણે. જો થોડુંક શૂટ કરવી તો તમને બતાવશું.
ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ધાબા ઉપર.
જો
તો કંઈક સારો સારો ગોતી બેસી જઈશું. હાલો આ સાયો રેડી છે? કોમેન્ટમાં કહેજો રેડી હોય તો અહીં બેસવી, કોમેન્ટ કરજો, નહીં હોય તો નહીં બેસવી અહીંયા. ઓકે.
તો ફેમિલી આપણે જો ધાબા પર આવતા રહ્યા છીએ ને અમારે માનુબેન જો આજ તો બહુ દેખાતા નથી. બ્લોગ હવાનો બનાવે તો એ કેવો બનાવે એ આપણને ખબર નથી. હું નિશાળ વહી ગયો એટલે તમારા ભાઈ જો અહીંયા ફેમિલી મારા દાદા એમ કીધું છે માવો લેતો તો માવો લેવા નીકળી જાય અમારે તમારા ભાઈ બે. જો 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 દુકાને જઈને પછી તમને મળીએ. તો ફેમિલી તમારા ભાઈ એમ કીધું કે આપણે ધાબે જઈએ, ધાબે આવી જઈએ ને આપણે જો આવો કંઈક વ્યૂ છે આપણે મસ્ત ચાનો. જો ફેમિલી અમે જો ધુમાડા નીકળ્યા જો, અને આવું કંઈક જોજો મસ્ત વ્યૂ છે આવું કંઈક આમ જો.
તો ફ્રેન્ડ આપણે અમારા ધાબા ઉપર રહ્યા છીએ. અમારા ધાબા ઉપર નયનભાઈ પર બ્લોગ બનાવે છે. બેના કેમેરા હામાં હામાં અડી ગયા.
હા, જો આવું કંઈક અમારે મસ્ત વ્યૂ તમારા ભાઈ બનાવે.
તો વ્યૂ છે આવું કંઈક.
ફેમિલી આપણે જો ખાવા બેસી ગયા છે. જો અમારા માનું બેન અહીંયા બહુ કામ કરતા હતા. જો અહીંયા તમારા ભાઈ અહીંયા જો અહીંયા
મઠ્ઠો ખાય, હાલો બધા મઠ્ઠો ખાવા.
જો અહીંયા બહાર આમ જો. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે કાલના વિડીયોમાં તમને મળીએ.